મહાનગરપાલિકા ખાતે ડોક્ટર એન કે મીનાએ વિધિવત ચાર્જ સંભાળ્યો. મહાનગરપાલિકા ખાતે કમિશનર ડોક્ટર એન કે મીનાએ વિધિવત ચાર્જ સંભાળ્યો હતો. આ સમયે મીડિયા સાથે વાતચીત કરતા કમિશનર ડોક્ટર એન કે મીનાએ પ્રાથમિક સુવિધા સાથે વિકાસને પ્રાધાન્ય આપ્યું હતું.
અ, ભાવનગર મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનર તરીકે જે આપણી બેસિક ફરજ છે, સૌથી પહેલાં કે આપણી જે બેસિક ફેસિલિટીઝ આપણે પબ્લિકને પૂરી પાડતા હોઈએ છીએ, એમાં કે વોટર સપ્લાય છે, ક્લિનિંગ છે, પછી સિવરેજ નેટવર્ક છે, તો જે બેસિક ફેસિલિટીઝ છે એ સારી રીતે કામ કરે. લોકોના ગ્રીવેન્સ હોય કે જ્યાં અમુક ફેસિલિટીઝના ઇશ્યુ હોય તો એ બધા પબ્લિકના સહકારથી બધા મુદ્દા સોલ્વ થાય. એના સાથે સાથે જે નવા ચાર્જ છે, જેમાં આપણે નવી વસ્તુ એડ કરવાની થાય, એ બધામાં કે નવી ટેકનોલોજી લાવવાની થાય, એ બધી બાબતોમાં પણ આપણે તમામ તંત્ર સાથે મળીને કામ કરીશું. તો તમામ જે સિટીઝન જે એડમિનિસ્ટ્રેશન છે કે આપણે તમામ લોકોને જે જરૂરિયાતની વસ્તુઓ છે, જે આપણને નગરપાલિકા પૂરી પાડી શકે, એ બધી વસ્તુઓમાં આપણે સારી રીતે અને પોઝિટિવલી કામ કરીશું.